હેલો એવરીવન, કેમ છો? આજે આપણે બનાવીશું રાજસ્થાન સ્પેશિયલ દાલબાટી. દાલબાટી બધાને જ ભાવતી જ હોય છે, તો ચાલો આપણે બનાવીએ. એકદમ સોફ્ટ અને અંદરથી પોચી એવી આપણે દાલબાટી બનાવીશું. તો દાલબાટી બનાવવા માટે પહેલાં આપણે દાળ બનાવીશું. તો અહીંયા 1 કપ તુવેરની દાળ લીધી છે અને અડધો કપ મગની દાળ લીધી છે. તેને આપણે સારી રીતે પાણીથી ધોઈ દઈશું અને બે વાર પાણીથી ધોઈશું. ત્યારબાદ આપણે તેને કુકરમાં બાફી દઈશું. તો અહીંયા કુકરમાં મેં થોડું દાળ બાફતી વખતે અડધી ચમચી મરચું, હળદર અને થોડું ઘી એડ કર્યું છે, જેથી આપણો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આપણે અહીંયા દાળ બાફવા મૂકી દીધી છે. તો હવે આપણે બીજી બાજુ દાળ બાટીનો લોટ બાંધીશું. તો અહીંયા મેં ભાખરીનો જાડો કરકરો લોટ આવે છે તે લીધો છે. એક મોટો વાટકો અને એક વાટકો ઘઉંનો રોટલીનો લોટ લીધો. તેમાં અજમો, મીઠું, જીરું થોડું એડ કર્યું છે અને ઘી અને તેલનું મોણ નાખી, સારું એવું મોણ નાખી અને આપણે એનો પરોઠા જેવો કડક, થોડો કડક અને એવો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો તેને આપણે થોડીવાર રેસ્ટ કરવા મૂકી દઈશું. આ બાજુ આપણી દાળ બફાઈ ગઈ છે. અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે, તો આપણે હવે દાળનો વઘાર કરીશું. તો અહીંયા 2 ચમચી તેલ લીધું છે, તેમાં રાઈ અને જીરુંનો વઘાર કર્યો છે અને રાઈ અને જીરું તતડી જાય એટલે આપણે થોડીક હિંગ અને લીલા લસણની ચટણી એડ કરીશું. અહીંયા લસણની ચટણીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. પછી ડુંગળી, ટામેટું, મીઠો લીમડો, તજ, લવિંગ આ બધા મસાલા એડ કરીશું અને થોડીવાર આપણે ડુંગળી ટામેટાને શેકીશું. ડુંગળી ટામેટાં શેકાઈ જાય ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર અને 1 ચમચી જેટલું મરચું પાવડર, ધાણા જીરું 1 ચમચી નાખીને થોડીવાર આપણે ડુંગળી ટામેટાને સાંતળશું. ત્યારબાદ તેમાં આપણે બાફેલી દાળ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને દાળને આપણે ધીમા તાપે ચડવવા દઈશું. તો અહીંયા આપણી દાળ ચડે છે ત્યાં સુધીમાં આપણે હવે બાટી બનાવીએ. મારી જોડે બાટીનું આ કુકર હતું, તો હું અહીંયા બાટી કુકરમાં બનાવીશ. તો અહીંયા નાનો એક લુવો લઈ આ રીતે બે હાથની મદદથી ગોળ લુવો વાળી દેવાનો છે. એમાં લુવામાં થોડી ક્રેક રહેશે તો પણ ચાલશે, કેમ કે તેનાથી આપણી બાટી છેક અંદર સુધી શેકાશે અને એકદમ ક્રિસ્પી અને પોચી પણ થશે. તો આ રીતે લગભગ 10થી 15 મિનિટમાં આપણી બાટી ધીમા તાપે શેકાઈ જાય છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અહીંયા આપણી એક બાજુ દાળ પણ ઉકળી ગઈ છે.
અહીંયા બાટીને આપણે થોડી થોડી વારે ચેક કરતા રહેવાનું છે અને પલટતા રહેવાનું છે, તો દાજી ના જાય, નહીંતર એક બાજુ જ રાખશું તો આપણી બાટી દાજી જશે. અહીંયા આપણી દાળ પણ થઈ ગઈ છે, તો એનો ગેસ મેં બંધ કર્યો છે અને કોથમીર નાખી દીધી છે. તો આ રીતે 10થી લગભગ 10એક મિનિટ થઈ તો આપણી બાટી સારી રીતે ચડી ગઈ છે. તો અહીંયા હું જે બાટીમાં તિરાડો પડી છે એમાં ઘી રેડું છું, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે વાટકીમાં પણ લઈ અને બાટીને અંદર ડીપ કરીને પણ લઈ શકો છો. તો આ આપણી બાટી તૈયાર છે. તો દાલ બાટી આપણી રેડી છે, તો સર્વ કરીશું. અહીંયા મેં લસણની ચટણી અને ડુંગળી સાથે બાટીને સર્વ કરી છે. તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.